તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં હું છું તમારો પ્રશાંત દયાળ. આપણે વાત કરીએ છીએ એવી ક્રાઇમ સ્ટોરીની, એવા ડિટેક્શનની કે જે પોલીસનું કામ જોઈ આપણને સલામ કરવાનું મન થાય અને જેને આ મનમાં ગુનો કરવાનો ઈરાદો આવ્યો છે તેવા લોકોને બુદ્ધિ આવે કે ગુનેગાર ગમે એટલો ચાલાક હોય, આજે નહીં તો કાલે પોલીસ તેના સુધી પહોંચે છે. આવી જ એક ઘટનાની આજે વાત કરીશું ને આ ઘટના છે ભાવનગર શહેરની. ભાવનગર શહેરમાં એક જ દિવસમાં 3 હત્યાઓ થાય છે અને આખું ભાવનગર ધ્રુજી જાય છે. ભાવનગરમાં ડરનો માહોલ ઊભો થાય છે, કારણ કે 3 હત્યા એક જ દિવસમાં થાય છે અને આ દિવસ હતો 25 ઓક્ટોબર 2012નો દિવસ. સવારે ભાવનગર ઉઠે છે અને પોતાના ક્રિયાક્રમ પ્રમાણે આગળ વધી રહેલા ભાવનગરમાં નો એક વિસ્તાર છે, એ વિસ્તારની અંદર એક ટેલરિંગની દુકાન છે અને આ જગ્યાનું નામ છે સેલારસા ચોક. અહીંયા આગળ એલાયન્સ મેન્સવેર નામની એક દુકાન હતી. આ દુકાનનો માલિક સવારે પોતાની દુકાન ઉપર આવે છે. દુકાન માલિકને ખબર હતી કે તેનો કારીગર રાત્રે દુકાનમાં કામ કરી રહ્યો હતો એટલે દુકાનનું શટર ખુલ્લું જ હશે. જ્યારે દુકાનનો માલિક દુકાન ઉપર આવે છે ત્યારે જુએ છે કે શટર આડું હતું, લોક નહોતું. એટલે તે શટર ઊંચું કરીને જુએ છે તો તેની આંખો ફાટી જાય છે. અંદરનું દ્રશ્ય બિહામણું હતું, તે બૂમાબૂમ કરી મૂકે છે અને તરત આસપાસના લોકો, આસપાસના દુકાનદારો દોડી આવે છે. દોડીને લોકો જુએ છે તો એલાયન્સ મેન્સવેર નામની આ જે ટેલરિંગની દુકાન હતી તેનો કારીગર, જેનું નામ છે કનુ રાઠોડ, કનુ રાઠોડની ઘાતકી રીતે દુકાનમાં હત્યા કરી દેવામાં આવી હતી. તેની પીઠ ઉપર ઘા હતા અને બાજુમાં જ લોહિયાળ કાતર પડી હતી. તરત જ આ મામલે ભાવનગર કંટ્રોલ રૂમને જાણ કરતા ભાવનગર કંટ્રોલ રૂમ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજાને આ બનાવની જાણકારી આપે છે. પ્રદીપસિંહ જાડેજા પોતાના સ્ટાફ સાથે ત્યાં પહોંચી જાય છે. સમગ્ર વિસ્તાર, સમગ્ર દુકાન કોર્ડન કરી બારીક તપાસ શરૂ થાય છે. ફોરેન્સિક અધિકારીઓને બોલાવવામાં આવે છે અને ફોરેન્સિક અધિકારીઓની હાજરીમાં જે વાત બહાર આવે છે તે એવી હતી કે આજે મરનાર કનુભાઈ છે તેના પીઠના ભાગ ઉપર ટેલરિંગના ઉપયોગમાં આવતી કાતરનો ઉપયોગ થયો હતો અને કાતરના ઘા એટલા જોરથી પીઠમાં મારવામાં આવ્યા હતા કે તત્કાલ લોહી વહી જવાને કારણે કનુ રાઠોડનું દુકાનમાં જ મોત નીપજ્યું હતું.
દુકાનમાં જે કંઈ ડ્રોવર હતા, જે કંઈ કિંમતી માલ સામાન હતો તે બધો જ ફેંદવામાં આવ્યો હોય તેવું દ્રશ્ય હતું. એટલે પહેલી જ દ્રષ્ટિએ નક્કી થતું હતું કે જેણે હત્યા કરી છે તેનો ઈરાદો અહીંથી કંઈક લૂંટ કરવાનો છે. પણ સવાલ એવો હતો કે જો લૂંટ કરવાનો ઈરાદો હોય ત્યારે હત્યારો ક્રૂર નથી બનતો, પણ અહીંયા હત્યા કરનારે 3થી 4 ઘા કનુ રાઠોડની પીઠમાં માર્યા હતા. આમ આટલી ક્રૂરતા શું કામ આચરવામાં આવી હતી? ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજાને પ્રશ્ન એવો હતો કે આ હત્યારો લૂંટનું નાટક કરી રહ્યો છે કે પછી તેની પાછળ તેનો કોઈ બીજો ઈરાદો છે, આ જાણવો જરૂરી હતો. ભાવનગર એક નાનકડું નગર છે, એટલે તાત્કાલિક આ બનાવની જાણ ભાવનગરના એસપી મનિન્દરસિંહ પવારને પણ કરવામાં આવે છે. મનિન્દરસિંહ પવાર પણ સેલારસા ચોકમાં દોડી આવે છે. તેઓ પણ ઘટના સ્થળનું નિરીક્ષણ કરે છે અને જરૂરી સૂચના ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજાને આપી રવાના થાય છે. હત્યાની ઘટના નવી નહોતી, હત્યા આ પ્રકારે અનેક થતી હોય છે, પણ આના પછી જે થવાનું હતું તે કંઈક જુદું હતું. આજે હત્યા થઈ હતી ટેલરિંગ શોપમાં, તેમાં શું છે, કોણ છે તેની તપાસ જ્યારે ભાવનગર એ ડિવિઝન પોલીસ કરી રહી હતી અને સાંજનો સમય હતો, લગભગ 8, 8:30 થયા હતા, ત્યાં ફરી ભાવનગર કંટ્રોલ રૂમની રિંગ વાગવા લાગે છે અને ફોન કરનાર જાણકારી આપે છે કે ભાવનગરના તખ્તેશ્વર વિસ્તારમાં આવેલા તિરુપતિ એપાર્ટમેન્ટના ત્રીજા માળે બે લોકોની હત્યા થઈ છે. આ સાંભળતા જ ડીએસપી મનિન્દરસિંહ પવાર ચોંકી જાય છે, કારણ કે સવારે એક હત્યા થઈ અને સાંજ પડતા ફરી એક સંદેશો આવે છે જેમાં બે હત્યા થઈ. તાત્કાલિક એસપી મનિન્દરસિંહ પવાર અને પોલીસ ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજા તિરુપતિ એપાર્ટમેન્ટના ત્રીજા માળે પહોંચે છે, ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈ કોઈ પણ કઠણ મનનો માણસ પણ કંપી ઉઠે તેવું તેનું દ્રશ્ય હતું, કારણ કે ઘરમાં બે હત્યાઓ થઈ હતી અને એક સ્ત્રી હતી અને એક બાળક હતું જેની ઉંમર હજી 11 વર્ષની હતી. આમ માતા અને પુત્રની બેવડી હત્યા કરી નાખવામાં આવી હતી અને બંનેને ક્રૂરતાપૂર્વક મારવામાં આવ્યા હતા. આખા ઘરમાં લોહીના છાંટા ઉડેલા હતા, ઘરનો સામાન વેરવિખેર હતો. પણ જે પ્રકારની ક્રૂરતા આચરવામાં આવી હતી, પોલીસ માની રહી હતી કે આ હત્યા કરનારો કોઈ બદલો લેવા માગે છે. પણ શું કામ બદલો લેવો હતો, કોનો બદલો લેવો હતો, એ વસ્તુ હજી જાણવી જરૂરી હતી. સંગીતા અને તેના દીકરા દેવેશની હત્યા થાય છે અને આ મામલે સભાજીત પાંડે, જે આ સંગીતાનો પતિ છે, તે પોલીસને ફરિયાદ આપે છે. હવે સવાલ એવો હતો કે સુભાજીત પાંડેની પોલીસ પૂછપરછ શરૂ કરે છે ત્યારે પૂછવામાં આવે છે કે તમને કોઈના ઉપર શક છે? ત્યારે પાંડે ના પાડે છે અને કહે છે કે હું ઉત્તર પ્રદેશનો વતની છું, અહીંયા મારી સાથે કોઈને દુશ્મની નથી, હું મારો કામ ધંધો કરું છું. તો શા માટે એક જ પરિવારમાં બે લોકોની, માતા પુત્રની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી? ડીએસપી મનિન્દરસિંહ પવારે પોલીસ અધિકારીઓને સૂચના આપી હતી કે પહેલા એ તપાસો કે સવારે જે હત્યા થાય છે કનુભાઈ રાઠોડની અને સાંજ પડતા આ બીજી બે હત્યા થાય છે, જેમાં સંગીતા અને તેનો દીકરો દેવેશ, આ બંનેના મોત થાય છે. આ બંને વચ્ચે કોઈ કનેક્શન છે કે બંને હત્યાઓ અલગ છે તે તપાસવું જરૂરી હતું. ઇન્સ્પેક્ટર જાડેજાને ખબર હતી કે અત્યારે ઘરમાં બે લોકોની હત્યા થઈ છે, આવા સંજોગોમાં સુભાજીત પાંડેની વિગતવાર પૂછપરછ થઈ શકશે નહીં, કારણ કે તેની મનોદશા સારી નહોતી. આ બંને મૃતદેહો પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે અને ત્યાર પછી તેના અગ્નિ સંસ્કાર થાય છે. આમ એક જ દિવસમાં ત્રણ ત્રણ હત્યાઓ થતાં ભાવનગર સ્તબ્ધ બની ગયું હતું અને ભાવનગરમાં એક ડરનો માહોલ ઊભો થઈ ગયો હતો, કારણ કે બધાને જ એવું લાગી રહ્યું હતું કે હવે કોનો નંબર લાગશે તે કહેવું મુશ્કેલ હતું. પોલીસ ચિંતામાં એટલા માટે હતી કે હત્યારો હજી પોલીસની પકડની બહાર હતો અને એક જ દિવસમાં ત્રણ ઘટનાને અંજામ આપનારા હત્યારો હવે કોઈ ચોથી વ્યક્તિને નિશાન બનાવી શકે તેવી પૂરી શક્યતા હતી, એટલે જ પોલીસ ચોકંદી હતી. પોલીસે નાઇટ પેટ્રોલિંગ વધારી દીધું હતું, લોકોને સાવચેત રહેવાની સૂચના આપી દીધી હતી. કોઈ અજાણ્યો માણસ તમારા ઘરમાં કે દુકાનમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કરે તો તેને રોકવો અને પોલીસને જાણ કરો. આ પ્રકારની ગાઈડલાઇન્સ પણ ભાવનગર પોલીસે આપી દીધી હતી. કોઈ કડી મળી રહી નહોતી. સંગીતા અને દેવેશના અંતિમ સંસ્કાર પછી ઇન્સ્પેક્ટર જાડેજા સભાજીત પાંડેની પૂછપરછ શરૂ કરે છે, ત્યારે સભાજીત પાંડે પોતાના નિવેદનમાં એક વિગત આપે છે જે સભાજીત પાંડે માટે મહત્વની નહોતી. તે એવું કહે છે કે મારે એક વ્યક્તિ પાસેથી પૈસા લેવાના છે જેનું નામ છે સુધીશ દ્વિવેદી. આ ગોરખપુર ઉત્તર પ્રદેશનો વતની છે, મારો મિત્ર છે જે ભાવનગરમાં જ રહે છે.
ઇન્સ્પેક્ટર જાડેજા ત્યારે પ્રશ્ન કરે છે કે શક્ય છે, શંકા છે કે આ સુધીશ દ્વિવેદી છે તેણે જ તમારા પત્ની અને બાળકની હત્યા કરી હોય? ત્યારે પાંડે સ્પષ્ટ શબ્દોમાં ના પાડે છે કે હું મારા મિત્રને બહુ સારી રીતે ઓળખું છું, મેં તેને 50,000 રૂપિયા આપેલા છે, પણ તે મારી પત્ની અને બાળકની હત્યા કરી શકે એવું કોઈ જ કારણ મને દેખાતું નથી. મને આ દ્વિવેદી ઉપર સંપૂર્ણ ભરોસો છે. પણ પોલીસનું કામ તમામ ઉપર શંકા કરવાનું હોય છે. પોલીસનું કામ એવું હોય છે કે જેના ઘરમાં હત્યા થઈ છે સૌથી પહેલાં તેને જ શંકાના ચક્રમાં ઊભા રાખી ત્યાંથી જ શંકાની શરૂઆત કરવાની હોય છે. ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજા એક જૂના જમાનાના પોલીસ અમલદાર છે. આંખ વાંચી ગુનાને સમજી શકતા હતા, ગુનેગારની નજર પારખી શકતા હતા. તેમની આંખ કહી રહી હતી કે કંઈક એવી બાબત છે જે હજી આપણી સમજની બહાર છે. આમ ભાવનગરમાં ટ્રિપલ મર્ડર એક જ દિવસમાં થયા. પોલીસ પર દબાણ વધી રહ્યું હતું. રાજનેતાઓ ફોન કરી રહ્યા હતા, ગાંધીનગરથી ફોન આવી રહ્યા હતા કે હત્યા કોણે કરી તેને શોધી કાઢો. એક મોટું ટાસ્ક ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજા પાસે હતું. તો કોણે હત્યા કરી હતી, કેમ હત્યા કરી હતી, હત્યારો કોણ હતો, હત્યા પાછળનો ઈરાદો શું હતો, તેની વાત હું આવતીકાલે ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં કરીશ. પણ આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમારો બેલ આઇકોન દબાવજો, આ સ્ટોરીને લાઇક અને શેર કરજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. બાકીની વાત કરવા હું આવતીકાલે પાછો આવું છું. નમસ્કાર.